Ahmedabad માં બેફામ બુટલેગરે લીધો 3 લોકોનો જીવ. Bopal માં બેફામ બુટલેગરે સર્જ્યો અકસ્માત. ફોર્ચ્યુનર, થાર અને ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો. અકસ્માતમાં ઘટના સ્થળે જ 3 લોકોના મૃત્યુ થયા. ફોર્ચ્યુનરમાંથી મોટી માત્રામાં દારૂનો જથ્થો મળી આવ્યો છે. ફોર્ચ્યુનરમાં દારૂની ખેપ ચાલી રહી હતી. દારૂની હેરાફેરી માટે કારમાં લોખંડની પેનલ બનાવવામાં આવી હતી. ફોર્ચ્યુનરમાંથી 2 થી 3 નંબર પ્લેટ પણ મળી આવી. ક્યાં સુધી આ રીતે નિર્દોષ લોકોના જીવ લેશે આવા બુટલેગરો? પોલીસને માત્ર હપ્તા લેવામાં જ રસ છે કે પછી કાર્યવાહી પણ કરાશે? કેમ બુટલેગરોની સામે દાખલારૂપ સજા આપીને કાર્યવાહી નથી કરવામાં આવતી? Ahmedabad માં બેફામ બુટલેગરોને કોનું રક્ષણ મળી રહ્યું છે? ક્યાં સુધી આવા બુટલેગરોને છાવરશે પોલીસ? શું બેફામ બુટલેગરોને પોલીસનો કોઈ ડર નથી?
Ahmedabad માં એક ગંભીર અકસ્માત ફરીથી થયો છે. એસપી રિંગ રોડ પાસે બોપલ વકીલ સાહેબ બ્રિજ પહેલા જે એક્સિડન્ટ થયો છે, ફોર્ચ્યુનર અને થાર વચ્ચે અકસ્માતમાં 3 લોકોના મૃત્યુ થયા છે. અને જોઈ શકાય છે કે આ જે ફોર્ચ્યુનર કાર હતી એમાં ગાંધીના ગુજરાતમાં કહેવાતી દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે. ફોર્ચ્યુનર ગાડી જે ભટકાઈ છે એ થલતેજ એસપી રિંગ રોડ સાઈડથી બોપલ સાઈડ જઈ રહી હતી ને ત્યારબાદ જે થાર ગાડી જે ભટકાઈ છે એ યુટર્ન લઈને જ્યારે આવ્યા ત્યારે એ વખતે અકસ્માત થયો હતો અને આખી જ ગાડીની અંદર દારૂ ભરપૂર માત્રામાં મળી આવ્યો છે. અને સાથે સાથે આ જે ફોર્ચ્યુનર ગાડી છે, ફોર્ચ્યુનર ગાડીમાં દારૂની હેરાફેરી કરવા માટે જ આખી પેનલ બનાવવામાં આવી હતી અને એ જ ક્યાંક પોલ છતી કરી દીધી કે આખે નાઇટ પેટ્રોલિંગ અને સાથે સાથે પોલીસ તપાસ જે કરી રહી છે તેના ઉપર સીધો જ પ્રશ્નાર્થ અહીંયા ઉભો થાય છે. બીજી તરફ એક ગંભીર અકસ્માતે રૂપ લીધું છે. એસપી જે રિંગ રોડ છે ત્યાં આગળ અકસ્માત થયો છે અને તેની સામેની સાઈડ થાર જે છે તેના પણ કુચ્ચા બોલી ગયા છે. એટલે ખૂબ જ ગંભીર અકસ્માત આ બોપલ એસપી રિંગ રોડ ઉપર થવા મળ્યો છે. એક ટ્રકમાંથી દારૂ મળે એટલો દારૂ આ ફોર્ચ્યુનર કારમાંથી મળી આવ્યો છે. ફોર્ચ્યુનર કારમાં જે બે વ્યક્તિઓ સવાર હતા તેમાંથી કાર ચાલક જે હતો તેનું મૃત્યુ થયું છે અને એને એક વ્યક્તિ ગંભીર ઇજાગ્રસ્ત હતો, તેને સોલા સિવિલમાં દાખલ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ થાર ગાડીની અંદર જે બે વ્યક્તિઓ સવાર હતા તે બંનેના મૃત્યુ થયા છે. પ્રશ્નાર્થ થઈ રહ્યો છે, આવડો ગંભીર અકસ્માત એ બેદરકારી ક્યાંક હોઈ શકે, પરંતુ આટલી મોટી માત્રામાં ગુજરાતમાં જે દારૂ પેસાડવાના બુટલેગરના જે કાવતરા છે તેનો પણ ક્યાંક પર્દાફાશ અને પોલીસ પ્રશાસન ઉપર સીધા પ્રશ્નાર્થ થઈ રહ્યા છે. જે નાકાબંધી કહેવામાં આવે છે, જે તપાસની વાત અને તરકટ જે કરવામાં આવે છે તે વાતને અહીંયા ક્ષતિ થઈ રહી છે, કારણ કે GJ 18 passing પણ ગુજરાતનું જ છે. ફોર્ચ્યુનર ગાડી કે જેમાંથી દારૂ મળી આવ્યો છે એ પણ ગુજરાતની ગાડી છે અને GJ 38 નંબરની જે થાર ગાડી હતી તે પણ ગુજરાતની છે. એટલે એ વાત સ્પષ્ટ થાય છે કે આ ગુજરાતમાં દારૂ પેસાડવા માટેનો જે કિમિયો હતો એ કિમિયો તો બહાર આવ્યો છે, પરંતુ પોલીસની નાકાબંધી અને તેને રાત્રે થતા પેટ્રોલિંગ ઉપર પણ પ્રશ્નાર્થ થઈ રહ્યો છે. ખૂબ જ મોટી માત્રામાં દારૂ મળી આવ્યો છે. જે થાર ચાલક હતો, જેનું નામ હતું સંજય ભરતભાઈ કાઠી નામ હતું, વિરમગામનો રહેવાસી હતો અને સાથે ગંભીર રીતે તે ઘાયલ પણ થયો છે અને એની અંદર જે વ્યક્તિ હતો તેનું મૃત્યુ થયું છે. ડીસીપી છે તેમની સાથે વાત કરીએ. બેન, પ્રાથમિક માહિતી બેન શું મળી રહી છે? અકસ્માત થયો છે,
તપાસ ચાલુ છે અને જે ડેડ બોડી છે અમે પહોંચાડી છે સિવિલ અને તપાસ ચાલુ છે પોલીસ. અત્યારે તો 3 થી 4 મૃત્યુ થયા.
જે ડીસીપી હતા તેમનું કહેવું છે કે તપાસ હાલ ચાલુ છે, પ્રાથમિક તપાસ છે એ કરી રહ્યા છે, પરંતુ અહીંયા પ્રશ્ન એ થઈ રહ્યો છે કે જે રીતે આ પરિસ્થિતિનું જે નિર્માણ થયું છે એની અંદર ક્યાંક ને ક્યાંક આ જે ગંભીર ઘટના બની છે, પોલીસની દારૂબંધીની જે વાત છે એ દારૂબંધીની વાતને અહીંયા છતી થઈ રહી છે અને સાથે જ પોલીસ પ્રશાસનની કામગીરી પર પ્રશ્નાર્થ ઉભા થાય એ પ્રકારના અહીંયા એક્સિડન્ટ જોવા મળ્યો છે અને એક્સિડન્ટની અંદર ભરપૂર માત્રામાં દારૂ મળી આવ્યો છે. કેમેરા પર્સન યજ્ઞ મોહન સાથે ઉમંગ રાવ, Gujarat First, Ahmedabad. તો જે અકસ્માત થયો છે, અકસ્માતની અંદર જે પરિસ્થિતિ થઈ છે એમાં પહેલી વાત તો એ છે કે અકસ્માત તો થતા થયો છે, પરંતુ આ ગુજરાતની અંદર દારૂબંધીની જે વાત કરવા આવે છે એની પોલ છતી થઈ છે. જે ફોર્ચ્યુનર ગાડી હતી એમાં મોટા પ્રમાણમાંથી દારૂ મળી આવ્યો છે અને આખી જે ગાડી હતી ફોર્ચ્યુનર એ માત્ર ને માત્ર દારૂની હેરાફેરી માટે વપરાતી હતી. આખો જે કાટમાળ છે ફોર્ચ્યુનર ગાડીમાંથી નીકળવામાં આવે છે. લગભગ 3 થી 4 વાગ્યાની અરસામાં ફોર્ચ્યુનર ગાડી અને થાર વચ્ચે અકસ્માત થાય છે. થારની અંદર સવાર બે વ્યક્તિઓમાંથી એક ખૂબ જ સિરિયસ હાલતમાં છે, જ્યારે ફોર્ચ્યુનરની અંદર સવાર જે વ્યક્તિ હતો, બે વ્યક્તિઓ એ બંનેના મૃત્યુ થયા છે. હું તમને એક એંગલ બતાવીશ, એ એંગલ છે એ પણ ફોર્ચ્યુનરમાં લાગેલી હતી, એટલે આખું જે ફોર્ચ્યુનર છે એ ફોર્ચ્યુનર આ રીતે લોખંડની એંગલથી કવર કરવામાં આવી હતી. આ જે એંગલ જોઈ રહ્યા છો આપ, એ લોખંડના એંગલથી આખી ફોર્ચ્યુનરને કવર કરી અને એમાં દારૂ ભરવામાં આવતો હતો. અને હવે જે ગાડી છે, ગાડી પાસે આપને લઈ જાઉં કે જ્યાં આગળ એ દારૂ ભરેલી ફોર્ચ્યુનર છે એનો અને એક થાર હતી, એ થારનો અકસ્માત થયો છે. આખી ગાડી જે છે એની 6 એરબેગ અને સાથે જ અંદર